મિત્રો, આજના વિડીયોમાં આપણે સાંભળવાના છીએ ગરુડ પુરાણનો અધ્યાય 3, જેમાં આપણે યમયાતના નિરૂપણ વર્ણન સાંભળીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. યમમાર્ગમતિક્રમ્ય ગત્વા પાપી યમાલય કીદતી યાતના ભુક્તે તન્મે કથય કેશવ. ગરુડજીએ પૂછ્યું, હે હરિ, યમમાર્ગની યાતનાઓ ભોગવ્યા પછી પાપી જીવ ત્યાંથી આગળ જાય છે એટલે કઈ કઈ જાતના દુઃખો ભોગવે છે તે મને વિસ્તારથી જણાવો. ગરુડજીનો આવો પ્રશ્ન કરવાથી ભગવાન શ્રી હરિ મંદ મંદ હાસ્ય રેલાવતા બોલ્યા, હે કશ્યપ પુત્ર, આ યાતનાઓનું પહેલેથી છેલ્લા સુધી વર્ણન હું તને કહું છું તે સાંભળો. આ વર્ણન એટલું ભયાનક છે કે મારા ભક્તો પણ સાંભળીને થરથર ધ્રુજવા લાગે છે અને તું પણ ધ્રુજી ઉઠીશ. હે વનિતા પુત્ર, બહુ ભીતિપુરથી જીવ આગળ વધતા યોજન લાંબુ પહોળું ધર્મરાજપુર નામનું નગર આવે છે. યમપુરમાં પહોંચીને જીવ હાહાકાર કરી ઉઠે છે અને મોટેથી બરાડા પાડવા લાગે છે. એ જીવને આ રીતે બરાડા પાડતો જોઈને યમપુરમાં રહેવાવાળા ધર્મધ્વજ નામના દ્વારપાળ એના વિષયમાં ચિત્રગુપ્ત પાસે જઈને જીવના સઘળા શુભ અશુભ કર્મો જણાવે છે. ત્યાર પછી ચિત્રગુપ્ત એ જીવનો સઘળો હિસાબ લઈ જઈને યમરાજને જણાવે છે. એ ગરુડ જે નાસ્તિક છે, હંમેશા પાપ કર્મમાં જ લાગેલો રહે છે. ધર્મરાજ એટલે કે યમરાજ એ જીવાત્માને સારી રીતે ઓળખે છે, જાણે છે, છતાં પણ પાપી જીવના પાપ પુણ્યને યમરાજ ચિત્રગુપ્ત દ્વારા તપાસ કરાવીને સઘળી માહિતી લે છે. પછી ચિત્રગુપ્ત બધું જાણતા હોવા છતાં જીવના પાપોનું શ્રવણ દ્વારા તપાસ કરાવે છે. સ્વર્ગ, ધરતી અને પાતાળમાં ફરવાવાળા શ્રવણ બ્રહ્માના પુત્ર છે અને એમને દૂરથી સાંભળવાનું અને જોવાનું વિશેષ જ્ઞાન છે. એમની સ્ત્રી પણ એમને દૂર સુધી જોવા તથા સાંભળવાની કાબિલ હોય છે. જે સ્ત્રીઓના નામ અલગ અલગ છે એ સ્ત્રીઓ તમામ સ્ત્રીઓની ચેષ્ટાના આધારે તેમના દ્રશ્યોને જાણી લે છે. જે પુરુષ અને સ્ત્રીઓ, શ્રમણ અને શ્રમણીઓ, સ્ત્રી પુરુષના ગુપ્ત કરેલા કર્મ કૃત્યો ચિત્રગુપ્તને બતાવે છે. એ ધર્મરાજના દૂતો માનવીની મન શરીરથી કરવામાં આવેલા શુભ અશુભ કર્મને યથાર્થ રૂપથી જાણવાવાળા હોય છે અને મનુષ્ય અને દેવતાઓના અધિકારી એ સત્યવાદી શ્રવણોમાં એવી શક્તિ હોય છે. તે માનવીઓના તમામ કર્મોને જાણી અને યથાર્થ કહે છે. વ્રત, દાન અને સત્યવાણીથી જે માનવીઓ એમને સંતુષ્ટ કરે છે એના માટે તેઓ સ્વર્ગ અને મોક્ષ આપનારા હોય છે. સત્યવાદી શ્રવણ પાપીઓના કર્મોને જાણીને ધર્મરાજની સામે જાહેર કરીને જીવ માટે દુઃખમય બની જાય છે. સૂર્ય, ચંદ્ર, પવન, અગ્નિ, આકાશ, પૃથ્વી, જળ મન, યમ, દિવસ રાત, બંને સંધ્યાઓ અને ધર્મ આ બધા મનુષ્યના ચરિત્રને સારી રીતે જાણે છે. ધર્મરાજ, ચિત્રગુપ્ત, શ્રવણ અને સૂર્ય વગેરે પોતાની જગ્યાએ સ્થિર હોવા છતાં મનુષ્યના શરીરમાં રહેલા તમામ પાપોને, પુણ્યોને જાણી લે છે. આ રીતે યમરાજ પાપીઓના પાપને જાણીને એની પાસે બોલાવીને પોતાનું ભયંકર રૂપ બતાવે છે. હાથમાં દંડ લઈને મોટી કાયાવાળા અને પાટા પર બિરાજમાન થયેલા યમરાજના ભયાનક સ્વરૂપને પાપી જુએ છે ત્યારે પાપી જીવ અતિશય ભયભીત થઈ જવાના કારણે હાહાકાર કરી ઉઠે છે. યમરાજ પ્રલયના મેઘ સમાન ગર્જના કરનાર, કાળા પહાડ જેવા મોટા શરીરવાળા, વીજળીના ચમકારાની માફક ચળકતા આયુધો ધારણ કરવાના કારણે અતિ ભયંકર અને બિહામણા ભાસે છે. તેઓ 32 હાથવાળા છે, 3 યોજન લાંબુ અને વિશાળ શરીર ધરાવે છે તથા કૂવા જેવડી ઊંડી અને પહોળી ભયાનક ડરામણી આંખો છે. મોઢામાં સિંહ સમાન અતિ તીક્ષ્ણ દાંતો છે. લાલ લાલ આંખો અને લાંબુ નાક છે. તેમનો હિસાબની ચિત્રગુપ્ત પણ મોત અને જબર વગેરેથી યુક્ત ભયાનક ભાસે છે. યમરાજ પાસેના સગળા દૂતો ભયાનક અને ડરામણી ગર્જના કરતા રહે છે. એમને જોઈને ડરી ગયેલા જીવ પોતે કરેલા દુષ્ટ કૃત્યને યાદ કરીને પસ્તાવો કરવા લાગે છે અને ભયાનક આક્રંદ કરતો જોર જોરથી વિલાપ કરવા લાગે છે તથા દાન પુણ્ય ન કરવાથી તે પાપાત્મા વારંવાર આપતો, રડતો, પાડતો રહે છે. ત્યારે પાપીઓને ચિત્રગુપ્ત યમરાજની યાતનાથી પૂછે છે, તે અભિમાનથી દૂષિત થઈને વિચાર્યા વિના કોના માટે આ પાપ કર્મ સંચિત કર્યા છે? એ મૂંઢ માનવી, પાપ કર્મથી અને પાપીઓની સંગતિથી ઉત્પન્ન દુઃખદાયક પાપ શા માટે ભેગા કર્યા છે? તે હસતા હસતા પાપો કર્યા છે, એવી રીતે હવે યાતનાઓ પણ ભોગવ. આ સમયે તું ગભરાઈને મોં શા માટે ફેરવી લે છે? જે તે અતિશય પાપ કર્મો કર્યા છે એ પાપ જ તારા દુઃખનું કારણ છે, તે તું જાણી લે. યમરાજા મૂર્ખ, પંડિત, ગરીબ, ધનવાન અને નિર્બળ, બળવાન સૌને સાથે સમાન વ્યવહાર કરવાવાળા છે. ચિત્રગુપ્તની આવી વાતો સાંભળતા જ પાપી જીવ પોતાના કર્મને વિચારતો ચૂપચાપ થઈને બેસી જાય છે. ચોરની જેમ નિહાલ થઈને બેઠેલા એ પાપીને જોઈને ધર્મરાજા એને પાપ માટે ઉચિત દંડ સંભળાવે છે અને કહે છે, હે મહાપાપી અને નિર્દય, તમે ઘોર અને ભયાનક નરકમાં જાઓ. યમરાજાની આજ્ઞા મેળવીને દુર્દંડ, પ્રચંડ, ચંડ વગેરે દૂતો એ પાપી આત્માઓને એક ફંદામાં બાંધીને નરકની તરફ ઘસેડતા લઈ જાય છે. ત્યાં સળગતા અગ્નિની સમાન મહાવિશાળ એક વૃક્ષ આવેલું છે. તેનો વિસ્તાર 5 યોજનનો છે. 1 યોજન તેની ઊંચાઈ છે.
એ વૃક્ષની ડાળે નીચેની તરફ મુખ કરીને પાપી જીવને ઊંધો લટકાવવામાં આવે છે અને ભયાનક યાતનાઓ આપવામાં આવે છે. એ વૃક્ષની ડાળે બંધાયેલો સળગતો જીવ અતિશય દુઃખી થઈ પીડાથી રડવા લાગે છે, પણ ત્યાં એની રક્ષા કરવાવાળું કોઈ નથી હોતું. કોઈ દૂતમાં દયા ધર્મ હોતો જ નથી. એ સેમલ વૃક્ષમાં અનેક પાપી લટકી પારાવાર યાતના ભોગવે છે. ભૂખ તરસથી પીડિત થઈને યમના દૂતો તરફથી તાંડિત કરવામાં આવે છે. મદદહીન એ પાપી જીવ દૂતોને હાથ જોડીને કરગરે છે, હે દૂતો, અમારા અપરાધોને ક્ષમા કરો. આ પ્રમાણે વિનવણી કરવા છતાં પણ પાપી જીવને લોખંડના સળિયા, મુદગર, તોમર, ગદા, ભાલા અને મૂસળ વગેરે યમદૂતો મારે છે. આથી અતિશય પીડાના કારણે જીવ મૂર્છિત થઈ જાય છે. એમને આ રીતે મૂર્છિત થઈ ગયેલા જોઈને યમદૂતો કહે છે, હે પાપી દુરાચારી, તમે આવા દુઃખો આપવા જેવા કર્મો શા માટે કર્યા છે? તમે તરસ્યાને પાણી પીવડાવ્યું નથી, ભૂખ્યાઓને અન્ન આપ્યું નથી વગેરે આવા સરળ કામો તમે શા માટે નથી કર્યા? તે ક્યારેય કૂતરાને બટકો રોટલો પણ નાખ્યો નથી, કાગડાઓને પણ કાંઈ દાન કરમ કરીને ખવડાવ્યું નથી, ના તો ઘર પર આવેલા અતિથિને સત્કાર કર્યો છે, ના તો પિતૃઓનું તર્પણ કર્યું છે. હે જીવ, પોતાની ભયાનક યાતનાઓ છોડાવવા માટે ના તો તે ક્યારે અન્નદાન કર્યું છે જેનાથી તારે આટલી યાતનાઓ ના ભોગવવી પડે, ના તો તે સાધુઓની સેવા ચાકરી કરી. આથી હવે તારા કર્મના ફળ તારે ભોગવવા જ પડશે, જેના કારણે તે અધર્મને સંચિત કર્યો છે. આથી યમરાજાની યાતનાથી દંડ ભોગવો. હવે તો શ્રી હરિ જ આ અપરાધોને ક્ષમા કરવાવાળા છે, અમે લોકો તો એમની યાતનાથી દંડ આપવાવાળા છીએ. આમ કહીને નિર્દય થઈને જીવને ગભરાવા ભયભીત કરવાનું શરૂ કરી દે છે. સળગતા અંગારાના સંદેહ ટાળવાથી તેઓ નીચે પડી જાય છે. એમના પડવાથી પાંદડાની જેમ શરીર કપાઈ જાય છે અને એ જીવોને વૃક્ષને નીચે રહેવાવાળા કૂતરાઓ ખાય છે. આથી એ પાપી ભયાનક આક્રંદ કરવા લાગે છે. રડી રહેલા જીવના મુખમાં ધૂળ ભરીને દોરડાથી બાંધીને મુસળથી ભયાનક રીતે મારવામાં આવે છે અને શૂળોથી પીડા આપવામાં આવે છે. ત્યારબાદ જેમ લાકડી ચીરવામાં આવે છે તેવી જ રીતે જીવના શરીરને કરવતથી કાપીને ચીરીને બે ભાગ કરવામાં આવે છે. કોઈ જીવને ધરતી પર સુવડાવીને આરડીથી જીવના ટુકડા કરવામાં આવે છે. કોઈ પાપીનું અડધું શરીર જમીનમાં દાટીને એના માથા ઉપર ધારદાર તીરોનો વરસાદ કરવામાં આવે છે અને કોઈને દયાહીન થઈને કોલ્હામાં નાખીને ઈખની સમાન તળે છે. કેટલાક જીવ સળગતા અંગારા સહિત અડધી બળેલી લાકડીઓને ચારે તરફથી ભેગી કરીને લોખંડના ગોળાની માફક તપાવવામાં આવે છે. કોઈને ઉકળતી કડાઈના ઘીમાં તો કોઈને ગરમ તેલની કડાઈમાં નાખી પકોડાની જેમ અહીં તહીં ચલાવવામાં આવે છે. કોઈ જીવને માર્ગમાં ફરતા મતવાલા હાથી પાસે ફેંકી દેવામાં આવે છે. કોઈને હાથ પગ બાંધીને નીચે લટકાવવામાં આવે છે. કોઈને અતિશય ઊંડા કૂવામાં ફેંકી દેવામાં આવે છે.
કોઈને ઊંચા પર્વતથી ગબડાવવામાં આવે છે, કોઈને ભયાનક કીડીઓના સમૂહમાં ફેંકવામાં આવે છે અને કોઈને ભયાનક કીડીઓ કરડાવવામાં આવે છે. આ સઘળા જીવના વજ્રની સમાન ચાંચવાળા માંસભક્ષી કાગડા અને ગીધ વગેરે પાપી જીવના શરીરને નોચે છે. આંખોમાં ચાંચ મારીને તથા મોંના માંસને ચાંચથી કાપે છે. કોઈ પોતાનું ઋણને માંગે છે. હવે તમને મેં યમલોકમાં જોયા છે, તે મારું ધન ખાધું છે. નરકમાં આવા ઝઘડા કરવાવાળા પાપીઓના માંસ ચીંડાસીથી કાપીને યમદૂતો માંગવાવાળાને આપે છે. યમના દૂતો આ પ્રમાણે એ પાપીને દંડ આપીને યમરાજની આજ્ઞાથી એ પાપીઓને પ્રતાડિત કરીને તામી સન્માનિત ઘોર નરકમાં ખેંચીને નાખે છે. આ નરકો ખૂબ જ દુઃખો આપવાવાળા હોય છે. એ ઉપરાંત શિમળાના વૃક્ષ પાસે પાપીઓને જે દુઃખ મળે છે એનું વર્ણન થઈ શકે એમ નથી. એ ભયાનક યાતનાઓને સાંભળીને ભલભલા હાજા ગગડી જાય છે. હે ગરુડજી, બધા મળીને 84 લાખ નરક છે. એમાંથી સૌથી કરુણ અને ભયાનક ઘોરઈ નામના 21 મહાઘોર નરક છે. એના નામો આ પ્રમાણે છે. પહેલું છે તાત્રિસ્ત, બીજું છે લોહશંકુ, ત્રીજું મહાચેરવ, ચોથું ચાલમલિક, પાંચમું શેરવ, છઠ્ઠું કુંભમદ, સાતમું કાલસૂત્ર, આઠમું ઉતિમૂર્તિકા, નવમું સંધાત, દસમું લોહિતોદ, 11મું સવીસ, 12મું સંપ્રતામ, 13મું મહાતીરથ, 14મું કાકલી, 15 સંજીવન, 16 મહાપથ, 17 અવિસી, 18 અંધતામિશ્ર, 19 કુંભીપાત, 20 સંપ્રતાપન બીજું અને 21 તપન. જીવને આ 21 નરકોમાં અનેક પ્રકારની પીડા ભોગવવી પડે છે. આ નરક અનેક પ્રકારના પાપોના ફળ આપનાર છે. આ બધામાં યમદૂતો નિવાસ કરે છે. આ નરકમાં પડેલા અજ્ઞાની, પાપી, અધર્મીઓને નરકની યાતનાઓ વર્ષો સુધી ભોગવવી પડે છે. તામિસ્ત્ર, મહાપથ, અંધતામિસ્ત્ર, સૌરવાદિક જેટલા નરકો છે એમનો ભોગ સ્ત્રી પુરુષના સંયોગવાળા પાપથી ભોગવવા પડે છે. આ પ્રકારે કુટુંબીઓનું પાલન કરવાવાળા અલગ થાય છે અને કુટુંબનું પાલન ન કરીને અને પોતાનું પેટ ભરવાવાળા પાપી આ લોકમાં કુટુંબ અને શરીર બંનેને છોડીને પરલોકમાં જઈને આ રીતે યાતનાઓ સહન કરે છે. એમના પાપનો ઘડો ભરાઈ ચૂક્યો હોય છે. આ બધા એના ફળ ભોગવે છે. બધા પ્રકારના દંડ સ્વરૂપના ફળોને ભોગવીને મનુષ્ય ભોગવવાવાળું શરીર અહીંથી છોડીને દ્રોહરૂપ પાપનું ચંબન લઈને અંધકાર સ્વરૂપ અંધતમ નરકે જાય છે.
કેટલાક એવા છે જે ફક્ત અધર્મથી જ કુટુંબનું પાલન કરવાને તૈયાર રહે છે. એ જીવ અંતે ઘોર અંધકારના સ્થાનને સમાન અંધતા મિશ્રણ નામના નરકમાં જાય છે. જેને મનુષ્ય લોકમાં જન્મ મળે છે તે પહેલાં યાતનાઓ ભોગવીને પછી પવિત્ર ભૂલોકમાં આવે છે. આ રીતે યમલોકનું આ સ્વરૂપ અત્યંત ભયાનક છે. ઇતિ શ્રી ગરુડ પુરાણે સારોદ્ધારે યમયાતના નિરૂપણો નામ તૃતીયો અધ્યાય સમાપ્તમ. તો મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા બદલ આપ સૌનો આભાર. સૌને મારા જય શ્રી કૃષ્ણ.